Chhotaudaipur જિલ્લાના બોડેલીમાં ગઈકાલથી જ વરસાદી માહોલ જામી ગયો છે. ગત રાત્રિએ ધોધમાર વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. ખાસ કરીને બોડેલીના દીવાન ફળિયા, રજાનગર સહિતના વિસ્તારોમાં પાણી ભરાવાના બનાવ સામે આવ્યા હતા. બોડેલીના રજાનગર વિસ્તારમાં વરસાદી પાણી ઘરોમાં ઘૂસી જતા વિસ્તારના રહીશોને ખૂબ હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. બોડેલીમાં ગઈકાલથી સવાર સુધી 8 ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. ધોધમાર વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકોના જીવ તાળવે ચોંટ્યા.
ગત રાતથી જ Chhotaudaipur જિલ્લામાં બોડેલીમાં જે વરસાદી માહોલ જામ્યો છે, 12 કલાકમાં 8 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આપ જોઈ શકો છો દ્રશ્યોમાં આ વિસ્તાર છે બોડેલીના ઢોકલિયાનો, રજાનગરનો આ વિસ્તાર છે. મકાનોમાં પાણી ઘૂસી ગયા છે. આ વિસ્તારના રહીશોને ખૂબ હાલાકી પડી રહી છે. ખાસ કરીને વાત કરીશું, આજથી 3 વર્ષ પહેલા જે બોડેલીમાં 22 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. વરસાદને લઈને અનેક મકાનોમાં અને અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. બોડેલી નગર બેટમાં ફેરવાયું હતું. મુખ્યમંત્રી પણ બોડેલીની મુલાકાતે આવ્યા હતા. ત્યારે આ સમસ્યા આ વિસ્તારના લોકોને દર વર્ષની જોવા મળે છે. દર વર્ષે વરસાદી પાણી મકાનોમાં ભરાઈ જાય છે અને આ વિસ્તારના રહીશોને હાલાકી પડી રહી છે. આ વિસ્તારના રહીશો એક જ માંગ કરી રહ્યા છે કે વહેલી તકે જે હરખલી કોતર છે તેની સાફ સફાઈ કરવામાં આવે અને જે હરખલી કોતરના આજુબાજુના દબાણો દૂર કરવામાં આવે. અને ઉલ્લેખનીય છે કે પ્રી મોન્સૂનની કામગીરીમાં પણ અનેક સવાલો જોવા મળી રહ્યા છે. B India, Imran Mansuri, Bodeli, Chhotaudaipur.